સ્ટાર્ટ. નમસ્કાર ખેડૂત મિત્રો, Agriworld Multitrade Private Limited વતી હું હરેશ મકવાણા દરેક ખેડૂત ભાઈઓનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક ડુંગળીના પાકમાં ખેડૂત ભાઈએ આપણો ઓનલાઈન વિડીયો જોઈને દવાનો ઉપયોગ કરેલો છે હેકર્સનો, તો એના વિશે વિગતવાર વાત કરવાની છે કે આપણી પ્રોડક્ટ ઉપર એમણે વિશ્વાસ રાખીને એમણે પોતે કેવો અનુભવ મેળવ્યો છે તેનો અનુભવ લેવાના છીએ આજે આપણે. તો નમસ્કાર મુન્નાભાઈ.
નમસ્કાર.
હા, આ માઇક મુન્નાભાઈને આપી દો. તો મુન્નાભાઈ, તમારું પૂરેપૂરું નામ?
મુનાભાઈ પુનાભાઈ વળિયા, ગામ મોરસન, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર.
બરોબર. મુન્નાભાઈ, હવે આપણે આ જે ડુંગળી જોઈ રહ્યા છીએ એ કેટલા વીઘાની છે અત્યારે જે પ્લોટમાં ઊભા એ પ્લોટ?
આઠ વીઘાની.
આઠ વીઘાની, બરોબર. તો મુન્નાભાઈ, તમને આ હેકર્સની માહિતી કઈ રીતે ખબર પડી?
વિડીયો જોઈને મેં કરી હતી, ત્રાપશ વિડીયો જોયો હતો.
બરોબર. ત્રાપજવાળા આપણે જે ભલાભાઈ ભગવાનભાઈનો યુટ્યુબમાં વિડીયો મૂક્યો હતો રોપનો, એ વિડીયો તમે જોયો, બરોબર.
હા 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 જોયો હતો.
અને ત્યાર પછી તમે એમાંથી મને ફોન કરેલો.
હા, ફોન કર્યો.
હા, તો મેં તમને ફોન કર્યો ત્યારે શું કીધેલું કે ભાઈ તમારે ત્રીસ પાંત્રીસ વીઘાનું ત્યારે તમારું વાવેતર થઈ ગયેલું હતું ઓલરેડી, તો તમે શું વાત કરી હતી?
હા, વાવેતર થઈ ગયેલું હતું. મારે એક આઠ વીઘામાં અત્યારે થોડોક પ્રોબ્લેમ છે વાયરસનો, એની માટે મેં તમને ફોન કર્યો હતો.
બરાબર
તમે અઢીસો ગ્રામ મને છટાવી, પચીસ પપ નાખ્યા.
બરોબર.
આ હા, આઠ વીઘામાં પચીસ પપ નાખ્યા.
આઠ વીઘામાં પચીસ પંપ નાખ્યા હતા,
આ પીળી થઈ ગઈ હતી ને બધી ઓલી થઈ ગઈ હતી, અત્યારે જો લીલી થઈ ગઈ છે. હવે તમે નરી આંખે જોઈ જુઓ.
બરોબર બરોબર. એટલે મુન્નાભાઈ, પહેલાં તો આપણે જે બધામાં તો તમે નહીં વાપર્યું હોય ને આઠે આઠ વીઘામાં પહેલાં, બરાબર નહીં?
બધામાં નથી વાપર્યું, આઠ વીઘામાં. હા, આઠ વીઘામાં જ વાપર્યું.
એટલે આપણે માનો કે તમારે પહેલાં સો એમએલ લાવ્યા હતા તો તમે અઢીસો જ લાવ્યા હતા, બરોબર.
અઢીસો એમએલ જ લાવ્યો હતો. હા
અને આમાં વાપર્યું તમે, અને ત્યાર પછી તમને ખ્યાલ આવ્યો કે આમાં રિઝલ્ટ મળ્યું,
હા, વાપર્યું. હા, પછી પાછું સો એમએલ લઈ આવ્યો બીજી વાડીએ નાખવા, ત્યાં પ્રોબ્લેમ હતો.
બરોબર,
ત્યાં ત્રીજો ચોથે દીએ કમ્પ્લીટ થઈ ગઈ.
કમ્પ્લીટ થઈ ગયું. એટલે અમે જે વિડીયોમાં બતાવીએ છીએ કે ભાઈ આવા રિઝલ્ટ મળે છે, તો એ રિઝલ્ટના ખરેખર ખાતરી થઈ ને તમારે?
હા, ચોથે દીએ. હા, ખાતરી.
હા. અને તમે આ છંટકાવમાં કેટલું માપ રાખ્યું હતું હેકર્સનું?
એકસનું દસ એમએલ એક પપે, ત્રણ, હા, વીઘે ત્રણ પપ.
દસ એમએલ, વીઘે ત્રણ પંપ નાખ્યા હતા, બરોબર. અને તમે આમાં જમીનમાં પાયું કે કેમ?
નહીં, છાંટ્યું ઉપરથી.
ખાલી છંટકાવ જ લીધો છે, બરોબર.
હા, છંટકાવ જ છે.
તો આવું પરફેક્ટ રિઝલ્ટ તમને મળ્યું છે, બરોબર.
હા, મળ્યું.
ત્યાર પછી તમે કાલે પણ પાછી ફરીવાર ખરીદી કરી છે, તો કાલે હેકર્સ કેટલી બોટલ અઢીસોની લાવ્યા?
હા, છ.
છ બોટલ લાવ્યા, બરોબર.
હમ
મિત્રો, તમે કાલે ભાઈએ ખરીદી કરી છે, તમે જોઈ શકો છો. આ બંને ભાઈઓ છે એ એમનો પણ તમે પરિચય કરાવો,
એ આ બે ભાઈઓની છે. આ આનું નામ રાહુલભાઈ છે, આનું નામ હાર્દિકભાઈ છે.
બરોબર. આ તમારા શેઢા પાડોશી છે,
હા, નહીં, મારા દાદાના છોકરા જ છે.
બરોબર, તમારા ભાઈઓ જ છે,
હમ આ ભાઈએ સો ગ્રામ વાપરેલી છે, એને પૂછો હવે.
બરોબર. ઓકે, આપણે હવે ભાઈનો પરિચય વાત કરીએ કે એમને ભાઈનું રિઝલ્ટ જોઈને વાપરી, તો તમને કેમ લાગ્યું મોટા ભાઈ?
મને રિઝલ્ટ સારું લાગ્યું. મેં આ કાકાની પહેલાં જોઈ હતી, એણે વાપરી.
હા હા,
મારે ડુંગળી આંટીઓ મારી ગઈ હતી અને લોદર પીળા પડી ગયેલા હતા.
બરાબર બરોબર, હા હા હા,
મેં નાખી પછી ત્રણ દિવસમાં લોદરે સીધા થઈ ગયા અને લીલી થઈ ગઈ.
બરોબર. ત્રણ ચાર દિવસમાં તમારે પરફેક્ટ રિઝલ્ટ મળ્યું.
હમ.
પછી તમને તમે શું માપ રાખ્યું હતું એમાં?
મેં દસ એમએલ જ નાખ્યું હતું.
દસ એમએલ જ રાખ્યું હતું માપ, બરાબર. આવું પરફેક્ટ રિઝલ્ટ મળ્યું છે. ભાઈનો તમે પણ વાત કરીએ ભાઈ સાથે પણ. હા, હાર્દિકભાઈ, હવે તમે વાપર્યું છે એકર્સ વાપર્યું છે, બરોબર.
હા હા,
તમારે તમારી ડુંગળીમાં શું પ્રોબ્લેમ હતો?
અમારે વાયરસ હતો, બાફિયો હતો, અને એ પછી અમારા કાકાની ડુંગળી જોઈ અને પછી અમે એકર્સ લાવ્યા અને એનો હમણાં બે દિવસ પહેલાં છંટકાવ કર્યો, એનું રિઝલ્ટ સારું છે.
બરાબર, હા હા હા, બરોબર, હા હા હા, સારું છે, બરાબર. તમે આ ડુંગળી જોઈ ત્યારે તમને તો લગભગ પરિચય છે કે આ ડુંગળી કેવી, આની સ્થિતિ હતી, તો એના વિશે પણ થોડી વાત કરો.
હા હા હા, આ આમાં પણ એવું જ હતું કે કુંડાળે કુંડાળે ડુંગળી બધી વહી ગઈ હતી. આમાં પણ વાયરસ જ હતો અને એ પછી વાયરસ જોઈને અમારામાં પણ વાયરસ લાગેલો હતો.
બરોબર બરોબર
પછી વાયરસ જોઈને આ કાકાએ ડુંગળીનો આ એકર્સનો ઉપયોગ કર્યો. પછી ત્રણ દિવસ પછી એનું પાછી ડુંગળી જોઈ, પછી મેં પણ એની ખરીદી, એકર્સની ખરીદી મેં પણ કરી.
બરોબર. મિત્રો, આવી રીતે રિઝલ્ટ મળે છે. અને તમારે બધા ભાઈઓથી આ વિસ્તારમાં કુલ કેટલું ડુંગળીનું વાવેતર હશે? ચારસો વીઘા જેવું.
ચારસો વીઘા જેટલું હશે વાવેતર.
મિત્રો, જોયું ને કે ભાઈ ચારસો વીઘાની ડુંગળીનું વાવેતર છે બધા ભાઈઓથીને, અને એમણે આપણી પ્રોડક્ટ ઉપર ભરોસો રાખીને વાપરી છે, દવાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. અને કોઈ પણ ખેડૂત મિત્રોને આ દવા તમારા વિસ્તારમાં ક્યાં મળી રહેશે અને ખરીદી કરવા માટે અથવા તો વધારે માહિતી માટે, એના માટે હું મોબાઈલ નંબર આપું છું ડિસ્પ્લે ઉપર, નેવું સોળ પંચોતેર સાડત્રીસ ઓગણસાઠ. ફરી વખત નેવું સોળ પંચોતેર સાડત્રીસ ઓગણસાઠ. આ નંબર ઉપર તમે ફોન કરીને માહિતી મેળવી શકો છો. બીજું કે હાલમાં શિયાળુ પાકની અંદર ચણા છે, જીરું છે, ધાણા છે, આવા વગેરેનું વાવેતર થતું હોય છે, તો આમાં પણ તમે ઉપયોગ કરો તો એમાં પણ સારા એવા પરિણામ મળશે. કેમ કે હેકર છે એ તમામ પ્રકારની ફૂગ, વાયરસ, નેમેટોડ, તળકીડી આ બધામાં કામ આપે છે. બીજું કે આનો જ્યાં છંટકાવ થયેલો છે ત્યાં રોજ ભૂંડ, ઉંદર આનો ત્રાસથી તમારા ખેતરને બચાવશે. બીજું કે જમીન જે છે બંજર થયેલી હોય તો એને છૂટી પાડે અને જમીન પોચી બનાવવાનું પણ કામ કરે છે, મલ્ટીપર્પઝ કામ છે. તો આવા બધા આના ફાયદા છે. અને આની વિશે વધારે ડીપમાં માહિતી જોઈતી હોય તો પણ સંપર્ક કરો. મોબાઈલ નંબર છે નેવું સોળ પંચોતેર સાડત્રીસ ઓગણસાઠ. ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો.